એમિશ માલી. હું અહીંયા સીઈઓ છું સ્ટેલર સ્કોડાથી. સ્કોડા સ્ટેલરે આજે ફર્સ્ટ ટાઈમ એક કોમ્પેક્ટ SUV અનવીલ કરી છે, જેનું નામ છે સ્કોડા કાયલાક. સ્કોડાની એક લીગસી ઓલવેઝ સુરત માટે ઘણી મોખરે રહી છે, તો એમાં એક બીજો વધારો થયો છે. એક નવું મેમ્બર એડ થયું છે સ્કોડા ફેમિલીની અંદર, જેનું નામ છે સ્કોડા કાયલાક. કાયલાકની એક વિશેષતાઓ એવી છે કે આ sub 4 meter compact SUV છે, જે બધી જ વિશેષતાઓ ધરાવે છે. પહેલા મોડલથી લઈને છેલ્લા મોડલ સુધી દરેક મોડલમાં સ્ટેન્ડર્ડ છ એરબેગો આપી છે. આ ગાડી one of the safest car, એને ફાઇવ સ્ટાર સેફ્ટી કહેવાય છે. આ ગાડીની અંદર 1 લીટરનું એન્જિન લાગેલું છે, જે ટર્બોચાર્જ એન્જિન છે અને ડ્યુઅલ ગિયર બોક્સો સાથે છે. મેન્યુઅલ પણ છે અને ઓટો ટ્રાન્સમિશન પણ છે આ ગાડીની અંદર.
કેટલા કલર્સ વગેરે છે?
આ ગાડીની અંદર છ કલર્સ અવેલેબલ છે.
સુરતના લોકો માટે ખાસ વિશેષતા?
સુરતના લોકોને એક મેસેજ એ કન્વે કરવા ચાહું છું કે આપના જે સાંસદ જે છે સી આર પાટીલ સાહેબ, જેમના સન જિજ્ઞેશભાઈ પાટીલ થ્રુ અમે આજે આ ગાડીને અનવીલ કરી છે, તો ઓલવેઝ એમના થકી અને લોકોના ઘણા સુરતના સુરતવાસીઓના ઘણા આ ગાડી પર લાગણી, પ્રેમ, ભરોસો જે કાયમ રહ્યો છે ને અમે એવું અપેક્ષા રાખીએ કે આ નવા એક મેમ્બરને પણ એ જ લાગણી, એ જ પ્રેમ આગળ મળતો રહે, સ્ટેલર અને સ્કોડા બંનેને.
રનિંગ દિવસોની અંદર કારોના ભાવો બહુ વધી ગયા છે, એને લઈને આમાં શું ખાસિયત?
આ ગાડી ભાવોને લઈને ઘણી કોમ્પિટિટિવ પ્રાઇસમાં આપી છે. એક જર્મન એન્જિનિયરિંગ કાર, જે એક ઇન્ડિયન ફેસિલિટી સાથે અને ઇન્ડિયન મેડ કાર છે. આ ગાડીની સૌથી ખાસિયત એવી છે કે આની સૌથી સ્ટાર્ટિંગ રેન્જ છે 7,89,000 રૂપિયાથી આ ગાડી સ્ટાર્ટ થાય છે, જે બધા ફાઇવ સ્ટાર સેફ્ટી સાથેના ફીચર્સ, ટેકનોલોજી સાથે 7,89,000 એક્સ શોરૂમથી સ્ટાર્ટ થશે.